ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ અંતરિયાળ આલિયાબેટમાં 139 પરિવારોના 254 મતદારો લોકશાહીના ધબકારને જીવંત રાખશે. અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયાબેટના મતદારો માટે વિશેષ વ્યવસ્થા. ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્સિલનો અભિગમ અને લોકશાહીમાં મત અધિકારની મહત્તતા સાર્થક થશે. શિપિંગ કન્ટેનરના હંગામી મતદાન મથકમાં આલિયાબેટના 136 પુરુષ અને 118 મહિલા મતદારો ઘર આંગણે તારીખ 7મી મેએ મતદાન કરશે. મતદારોમાં સામૂહિક મતદાન માટે અનેરો ઉત્સાહ. લોકશાહીના મહાપર્વ સમાન ચૂંટણીઓમાં પ્રત્યેક મત અને પ્રત્યેક મતદાતાનું આગવું મહત્વ રહેલું છે અને એક એક મત દેશનું ભાવિ ઘડવામાં અને લોકતંત્રને મજબૂત બનાવવામાં નિમિત્ત બને છે. ત્યારે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ અંતરિયાળ તેમજ ચોતરફથી પાણી ઘેરાયેલા આલિયા બેટના 136 પુરુષ અને 118 સ્ત્રી મતદારો મળીને કુલ 254 મતદારો માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરાયું છે. અરબી સમુદ્ર અને નર્મદા મૈયાના સંગમ સ્થાને આવેલા આલિયા બેટના મતદારો માટે ગત વિધાનસભા ચૂંટણી બાદ ફરી એકવાર વિશેષ વ્યવસ્થા કરાશે, જેના કારણે મતદારો ઘર આંગણે જ પવિત્ર મત અધિકારનો ઉપયોગ કરી શકશે. આ જ કારણ છે કે ભારતીય ચૂંટણી પંચનો એવરી વોટ કાઉન્સિલનો અભિગમ લોકશાહીમાં મત અધિકારની મહત્તા આ પ્રકારના મતદાતાલક્ષી પગલાઓથી સાર્થક થઈ રહ્યા છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Aliabet, Hansot.
મારું નામ મોહમ્મદભાઈ હસનભાઈ જત, રહેવાનું આલિયાબેટ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. આજે અમે વર્ષોથી આલિયાબેટમાં રહીએ છીએ અને ઘણા ટાઈમથી પશુપાલનનો વ્યવસાય છે અમારા લોકોનું. 140 ઘર છે અને એ બધા પશુધનની સાથે સંકળાયેલા છે.